પ્રશ્ન એક, ટ્રેનના એક ડબ્બામાં કેટલી સીટ હોય છે? એક બોતેર સીટ, બી સાઠ સીટ, સી સો સીટ, ડી સિત્તેર સીટ. સાચો જવાબ છે બોતેર સીટ. આવા બીજા પ્રશ્નો જોવા માટે વિડિયો પૂરો જોજો. પ્રશ્ન બે, મુકેશ અંબાણીનો દરરોજનો ખર્ચ કેટલો છે? એક છ કરોડ, બી સાત કરોડ, સી નવ કરોડ, ડી પાંચ કરોડ. સાચો જવાબ છે બી સાત કરોડ. પ્રશ્ન ત્રણ, ચંદ્ર પર રમાયેલી પ્રથમ રમત કઈ હતી? એક કબડ્ડી, B hockey, C golf, D cricket. સાચો જવાબ છે સી ગોલ્ફ. પ્રશ્ન ચાર, કયા વાસણમાં ગરમ દૂધ ન પીવું જોઈએ? એક ચાંદી, B brass, C steel, D aluminium. સાચો જવાબ છે ડી એલ્યુમિનિયમ. પ્રશ્ન પાંચ, ગંગાને રાષ્ટ્રીય નદી ક્યારે જાહેર કરવામાં આવી? એક બે હજાર આઠ, બી બે હજાર બે, સી બે હજાર ચાર, ડી બે હજાર દસ. સાચો જવાબ છે બે હજાર આઠ. પ્રશ્ન છ, કયા દેશના લોકો રાત્રે બે વાગ્યે પૂજા કરે છે? એક જાપાન, B Norway, C Bharat, D England. સાચો જવાબ છે બી નોર્વે. પ્રશ્ન સાત, કયા પ્રાણીના શરીરમાં સૌથી ઓછા હાડકાં હોય છે? એક બિલાડી, બી કાચબો, સી ઉંદર, ડી માછલી. સાચો જવાબ છે સી ઉંદર. પ્રશ્ન આઠ, ભારતના કયા રાજ્યમાં લાલ રંગનું સરોવર છે? એક Gujarat, B Rajasthan, C Kerala, D Maharashtra. સાચો જવાબ છે ડી મહારાષ્ટ્ર. પ્રશ્ન નવ, માછલી સાથે શું ખાવાથી શરીર પર સફેદ ડાઘ નીકળે છે? એક દૂધ, બી દહીં, સી છાશ, ડી પનીર. સાચો જવાબ છે એક દૂધ. પ્રશ્ન દસ, માનવ શરીરમાં સૌથી વધુ શું જોવા મળે છે? એક પાણી, બી લોહી, સી ઓક્સિજન, ડી હાડકાં.
સાચો જવાબ છે સી ઓક્સિજન. પ્રશ્ન અગિયાર, કયા મુઘલ શાસકને ત્રણ વખત દફનાવવામાં આવ્યા હતા? એક Akbar, B Babur, C Shahjahan, D Alauddin Khilji. સાચો જવાબ છે બી બાબર. પ્રશ્ન બાર, લીંબુ પાણી પીવાથી કયો રોગ મટે છે? એક પથરી, બી અસ્થમા, સી માથાનો દુખાવો, ડી કબજિયાત. સાચો જવાબ છે ડી કબજિયાત. પ્રશ્ન તેર, કેટલા વર્ષની ઉંમરે ગાંધીજીના લગ્ન થયા હતા? એક પંદર વર્ષ, બી અઢાર વર્ષ, સી એકવીસ વર્ષ, ડી સત્તર વર્ષ. સાચો જવાબ છે એક પંદર વર્ષ. પ્રશ્ન ચૌદ, વિશ્વમાં સૌથી વધુ નાપસંદ શાકભાજી કયું છે? એક ભીંડો, બી કારેલા, સી બટેટા, ડી રીંગણા. સાચો જવાબ છે બી કારેલા. પ્રશ્ન પંદર, રોટલી ઉપર ઘી લગાડીને ખાવાથી કયો રોગ મટે છે? એક કેન્સર, બી સ્થૂળતા, સી હાર્ટ એટેક, ડી સાંધાનો દુખાવો. સાચો જવાબ છે સી હાર્ટ એટેક. પ્રશ્ન સોળ, કયા દેશમાં સૌપ્રથમ સૂર્યાસ્ત થાય છે? એક Bharat, B Indonesia, C Dubai, D New Zealand. સાચો જવાબ છે ડી ન્યૂઝીલેન્ડ. પ્રશ્ન સત્તર, કયા દેશમાં એક પણ ગાય નથી? એક Saudi Arabia, B Syria, C Pakistan, D Sri Lanka. સાચો જવાબ છે બી સિરિયા. પ્રશ્ન અઢાર, માનવ શરીરમાં સૌથી ભારે અંગ કયું છે? એક લીવર, બી કિડની, સી મગજ, ડી આંતરડા. સાચો જવાબ છે એક લીવર. પ્રશ્ન ઓગણીસ, વધુ પડતી કોફી પીવાથી કયા રોગ થાય છે? એક કેન્સર, બી છાતીમાં દુખાવો, સી એસિડિટી, ડી ન્યુમોનિયા. સાચો જવાબ છે કેન્સર. પ્રશ્ન વીસ, સાપ વધારે કયા વૃક્ષની ડાળી પર લટકતા જોવા મળે છે? એ તાંબો, બી કેળા, સી ચંદન, ડી ચરુ. મિત્રો, વિચારીને આ પ્રશ્નનો જવાબ કોમેન્ટ કરો. મિત્રો, ખરેખર વિડીયોમાં કંઈક નવું જાણવા મળ્યું હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય હિન્દ.